લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. મારો રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
મારો રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
સોનાની છે ધરીને રૂપાના છે પૈડા, રામ રથે બેસી આવે, મારો રામ ગાડું હાકે.
સોનાની છે ધરીને રૂપાના છે પૈડા, રામ રથે બેસી આવે, મારો રામ ગાડું હાકે.
માન સરોવર જાવું, મારે સરોવરમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
માન સરોવર જાવું, મારે સરોવરમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
મારો રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
હરિદ્વાર જાવું, મારે ગંગાજીમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
હરિદ્વારમાં જાવું, મારે ગંગાજીમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
દ્વારિકામાં જાવું, મારે ગોમતીજીમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
દ્વારિકામાં જાવું, મારે ગોમતીજીમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
મારો રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
મારે અયોધ્યામાં જાવું, મારે સરયુ નદીમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
મારે અયોધ્યામાં જાવું, મારે સરયુ નદીમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
મારો રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
મારે જૂનાગઢ જાવું, મારે દામોદર કુંડમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
મારે જૂનાગઢ જાવું, મારે દામોદર કુંડમાં નાવું, મારે નાઈને પાવન થાવું, મારો રામ ગાડું હાકે.
રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
મારો રામ ગાડું હાકે, મારો કૃષ્ણ ગાડું હાકે, મારે ગાડે બેસી જાવું, મારો રામ ગાડું હાકે.
સોનાની છે ધરીને રૂપાના છે પૈડા, રામ રથે બેસી આવે, મારો રામ ગાડું હાકે.
સોનાની છે ધરીને રૂપાના છે પૈડા, રામ રથે બેસી આવે, મારો રામ ગાડું હાકે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય.